નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે છે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસની સાલ, એટલે કે અંગ્રેજી નવું વર્ષમાં આપણે પ્રારંભ કરી લીધો છે અને વીડિયો આપણે આજે જીરા વિશેનો મૂકવાનો છે. તો જીરાની અંદર હાલ મારે આ બીજો કેરો છે, અત્યારે લગભગ છેતાલીસ દિવસ જેવો થયો છે અને કેરાની અંદર પાણીની પણ જરૂર છે. તાવ આવ્યો હતો ને એમાંથી પાછો કડક એકદમ જુવાન જજ દીકરા જેવો થઈ ગયો છે, જેને વીસ વર્ષનો ફાટેલ ખોટીયો હોય ને એવો. તો હવે આપણે એને પાણી પાવું છે, તો પાણી ઓલે ખેરે વધારે થઈ ગયું હતું, તો આ વખતે પાણી પાવામાં અમે મિની સ્પ્રિંકલર એટલે કે મિની ફુવારા પદ્ધતિ લઈ આવ્યા છે. તો આ રીતે કંઈક આમાંથી ઉવરતા નહોતા, એટલે અમે જો આ કેરોસીન નાખી કેરોસીન નાખી અને ટક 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 કરી નાખી આ આમ, પછી ઉરી જાય. જરા ફોન આવ્યો છે મિત્રનો, ઉપાડી લઈ. અમે વીડિયો બનાવતા હતા. હાલો કમલેશભાઈ, કમલેશભાઈ હમણાં વીડિયો રેકોર્ડિંગ ચાલુ છે ને તમારો ફોન આવ્યો છે. આજનો વીડિયો તમે ખાસ જોજો, ફોનની સ્ક્રીન ઉપર તમારો નંબર પણ દેખાય છે, એ વીડિયો શૂટિંગમાં આવશે. અને હાલ હું જરાક છે ને ઓલા મિની ફુવારા છે ને જીરામાં મારવાની, તે હું જરાક હવા નમા કરીને પછી ફોન કરું. હા, કઈ ઉતાવળ જેવું નથી ને? ભલે ભલે, હાલો તો હું તમને વીસ જ મિનિટમાં પાછો ફોન કરું. રેડી રેડી, હાલો. જોયું ને? તો આવું હોય ને જો પછી આને હે ને આ પાનું હે લગભગ સત્યાવીસ નંબરનું આમાં લાગી જાય, અને આપણે આને આમ બર કરવાનું જોરથી, અને પછી આ ઠપકારેલા હે ને એ બધા ઉરી જાય છે, વાંધો નથી આવતો. અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આની ઉપર તમને બીજા ફુવારા લગાડીને પણ દેખાડી. અને હજી જો ફુવારાની એમની લાઈન ચાલુ જ છે. પચીસ ફુવારા આવશે કે રે. અને તમને એક મિનિટ ફુવારો પણ બતાવી દઉં, એટલે વીડિયો આપણે લાંબો થાય નહીં. અને મિત્રો, જીરા વિશેની જ આજે આપણે ચર્ચા કરવાની છે. અને જો એક આ ફુવારો તોડેલો છે, આ તો અમે રોબિન કંપનીના મેક્રો સ્પ્રિંગ કલર છે, અને પચીસની આ થેલો પચીસ ફુવારાનો ભર્યો છે. અને તમે જો આવો કંઈક ફુવારો આવે, આ રીતની આમ ચક્કર મારશે. જોજો, હું ફૂંક મારીને તો પણ ચક્કર મારશે.
તો હવે આ ફુવારાને આપણે આની ઉપર સેટ કરી દેવાનો છે. ઓલો જૂનો ફુવારો કાઢી એની જગ્યાએ. તો એ બાજુ લગભગ હવે પાણું લાગશે ચોવીસ નંબરનું, નહીં એમાંય સિત્યાવીસ નંબરનું જ લાગે છે. આ રીતના કંઈક સેટિંગ થઈ જાય અને પછી આ ફુવારો આ દિશામાં આમ ગોળ ગોળ ફરશે અને બે બાજુ દસ દસ ફૂટ જેવી જગ્યા લે છે. આપણે એક દી ફુવારાનો વિડીયો મૂક્યો હતો, પણ હવે મારી જ વાડીની અંદર જે ફુવારા હાલતા હશે એ તમને વિડીયો લાઈવમાં બતાવીશ, કેમ કે વિડીયોમાં ખોટું બોલવાનું આવતું નથી. જો જીરાની ગ્રીનરી જોઉં તમે, આપણે નજીક જરાક વિડીયો જઈ અને બતાવી કે ગ્રીનરી કેવી છે, ફૂટ ફળાઈ કેવી છે. જો આ પવનને લીધે જીરું વરી ગયું, હમણાં પવન બહુ હતો. તો મિત્રો આ ટાઈપનું કંઈક જીરું બનાવી લીધું છે, તાવમાંથી ને મુક્તિ મેળવી લીધી છે આપણે. આવું જીરું તમને કાયમી જોવા મળશે અમારા વિડીયોની અંદર, અને આગળ પણ હવે વિડીયોમાં તમે બન્યા રહેજો. જો એકદમ લીલું છમ જેવું થઈ ગયું છે અને આગળ નેદવાનો કાર્યક્રમ પણ ચાલુ છે, એ પણ જરાક ઝૂમ કરીને બતાવી લઈએ. આ નેદાઈ રહીએ એટલે આપણે જીરાને પાણી આપી દેવું છે. આ ફરતું તમને બતાવી દઉં. જો બાપા પણ આવી ગયા છે. આ ફુવારા મારે હમા કરવા તો બરકાથી ઘાઈ ઘા વાંથી આવ્યા મારતે ઘોડે. તો હાલો પાછા તમને મળી વિડીયોમાં. અને બેને જો કંઈક ફુવારામાં એટેચમેન્ટ કરે છે અને મિની જે ફુવારો છે એ તમને હજી જોવા મળશે. તો ખેડૂત મિત્રો, જો આપણે જે ફોન આવ્યો હતો ને વાતચીત કરી હતી ને જીરા વિશેનો જ ફોન હતો, અને જે ફુવારા આપણે ચાલુ હતા એ ફુવારા તમને આ ઘણી બધા ફિટિંગ કરી એ વિડીયોના અંતમાં દેખાડી. તો હવે આજે એક એ વાત કરવાની છે કે જે અમારો આ જીરાની વાડી છે એ આખી વાડીમાંથી જે સાઠ ટકા ભાગ છે એની અંદર પાણીને લીધે તકલીફ થઈ ગઈ હતી. અને અત્યારે તમે જો આ બધું જીરું કેવું થઈ ગયું, વાડીની અંદર બેહી જે ખેતરમાં અને તમને લાઈવ ડેમો જે બતાવી એનાથી બધી વિશેષ વિશેષતા ના જ હોય, કેમ કે હતાડીને રાખવાની નથી. મારે એગ્રો છે ને મારે દવા વેચવાની હોય તો જે કંઈ મોઢેથી મારે કહી બધું કમ્પ્લીટ જ કહી કે જ્યાં રિકવરી બેસી જતું હતું હુકારામાં, આ અવારા આ અલગથી જ આ રોગ છે. ઘણા મિત્રોના ફોન આવ્યા હતા કે તમે એમાં કર્યું હતું, હું ઘણા કોમેન્ટમાં પૂછતા હતા.
અને હજી કોઈ મિત્રોને કોમેન્ટમાં ના પૂછવું પડે એટલા માટે કહી દઉં કે ભાઈ અત્યારે અમારું આ જીરું આજે બીજો ઘેરો છે સુડતાલીસ ઉડતાલીસ દિવસનો થયો છે. આની અંદર જરાય એટલે જરાય હવે કમ્પ્લીટ બધું છે અને જરાક વૃદ્ધિ વધારે થઈ ગઈ છે. એટલે જીરાને જો આ બધું મયડાવા માંડ્યું, આ તડકો પડે ને એટલે વરી જાય. એના માટે જે દવા લઈ હોય હું છાંટી, પણ એ આજ નહીં કાલે છાંટી ત્યાં વીડિયો બનાવી કે આ છાંટી, પણ જે એનું રિઝલ્ટ છે એ પાછું ચાર પાંચ દી પછી આવશે ત્યારે હું કહી, કારણ કે મને તો ખબર છે કે રિઝલ્ટ આવે જ, પણ હું રિઝલ્ટ આવ્યા પહેલાં તમને બતાવી દઉં તો આ વિડીયોનો કોઈ મતલબ ન રહે. તો મિત્રો જે આ જીરું બેસી જતું હતું, પીળું થઈ અને પાંદડા આમ ઊંધા વળી જતા હતા, એના માટે મેં એક જે ફોલિયો ગોલ્ડ આપણે આવે છે સિજન્ટાની, કોઈ કંપનીની એડ નથી, પણ આ તો જે મેં છાંટી તમને કહું, ફોલિયો ગોલ્ડ ને પછી ટ્રાયસાયક્લાઝોલ પિચોતેર ટકા એ બે, પછી ઓમકારનું માઇક્રો એડી ટી એ, ઓમકારનું જે માઇક્રો એડી ટી આવે એ, અને રોકો થાઇફેનેટ મિથાઇલ, આ ચારેય અલગ અલગ ડોલુમાં મિશ્રણ બધા રગડા બનાવ્યા, એટલે કે આપણે જે કહી કે એનું ઘોળ એ બનાવી અને છાંટ્યું. તો કેટલી કેટલી સંખ્યામાં કેટલું લેવું એ તમને કહું કે અઢીસો ગ્રામ જે રોકો હતું ભાઈ, અડધો કિલો પાંચસો ગ્રામ રોકો આમાં નાખ્યું હતું, અને ટ્રાયસાયક્લાઝોલની પડીકી મારે જોવી એટલે અઢીસો ગ્રામની જ હતી, અને પાંચસો ગ્રામ માઇક્રો એડીટીએ હતું, અને જે ફોલિયો ગોલ્ડ છે એ પણ અડધો લીટર હતું, અને જે મારા પ્લોટ છે એ ચાર વીઘાનો જીરાનો છે, તો એની અંદર એટલું એટલું નાખ્યું હતું. હવે એનો છંટકાવ કર્યા પછી જીરાની અંદર થોડીક મને લાઇટ દેખાણી, લાઇટ દેખાણી એટલે પાંચમે દિવસે કે છઠ્ઠે દિવસે મેં તરત ને તરત પગલાં લઈ લીધા કે હવે આમાં શું કરવું જોઈએ, લાઇટ આવી તો હવે આના માટે કંઈક કરવું જોઈએ. એટલે એક દી તો એવું લાગ્યું કે કદાચ બધું જાહે, પણ રહી ગયું. પછી એગ્રોવાળા આગળ ગયો, એગ્રોવાળાને મેં વાત કરી કે થોડુંક વૃદ્ધિ કરે એવું મને આપો, અને હજી પાણીનો ભેજનું પ્રમાણ હતું એટલે આ ભેજ ઉપડી જાય એવું કંઈક આપો. એટલે મારા પાસે એમ પિસ્તાલીસ તો પડ્યું હતું, પણ મેં એ છાંટ્યું નહીં. તો એ લોકોએ મને સાફ પાવડર કરીને આવે યુપીએલ કંપનીનું, એ જ ટાઈપનું મને ઇન્ડોફિલ કંપનીનું આવે એ લોકોએ દીધું. જે આપણે એ દવાનો એગ્રો છે વૃંદાવન એગ્રો જામ ખંભાળિયા, ત્યાંથી હું લઈ આવ્યો હતો. અને એના ભેગું મને દીધું હતું હુમિસોલ, જે હુમિક એસિડ એમાં તેર ટકાવાળું હતું, એને એમિનો એસિડવાળું. એટલે જીરામાં એવી વૃદ્ધિ અને એવી ગ્રીનરી આવી. તો મિત્રો આજે તમને વિડીયોમાં મારે એ જ બતાવવાનું હતું કે અમારો કેમેરામેન જરાક આજુબાજુ જીરાનો ઘૂમરો મારી લે અને એ તમને બતાવી દે. અને આ કોઈ વસ્તુ એવી નથી કે ઢાંકીને દેખાડીને હતાડીને રાખવી, આખા ખેતરમાં ઘૂમરો મરવા તમને લઈ જવા છે, પણ અમારી પાસે કુદરતી ટાઈમ જ એવો હોય કે જે વીડિયો બનાવવાનો અમારો કેમેરામેન અમારી હાથે હોય ને ત્યારે જ મોકે અમારે ભેહું દોવાની હોય, અમારે આગળ ટાઈમ જ ટૂંકો હોય. તો આપણે આજે આ વિડીયોમાં ઘણું બધું જાણ્યું અને કોઈને મનની અંદર એવું રહેતું હોય કે આ મારી તો સારું જીરું થઈ જાય, ઓલું મારી તો સારું જીરું થઈ જાય, તો એ મારવાની બધાને છૂટ છે. કેમ કે આ તો વીડિયો હું મારા માટે બનાવું છું અને તમે બધા જોવો છો પબ્લિક, અને તમને સારા એવા રિઝલ્ટ મળે તો તમે પાછો વીડિયો જોવા આવજો. આ તો શું છે કે ડૉક્ટરના દીકરે કદાચ મરી જાય, હું એવું નથી કહેતો કે જીરામાં હું કારીગર હું કમ્પ્લેટ, એગરાવાળાના જીરા બગડી જાય ને ડૉક્ટરના દીકરા કેદીના મરી ગયા, એનાથી એ દર્દ ના પકડાય. તો જે આ રોગ હતો ને એ લીલો હુકાળો નહોતો, પીળિયો નહોતો, આ પ્રકારનો રોગ હતો, પણ કાબુમાં આવી ગયો. જે મેં તમને વાત કરી, આગળ એક વીડિયો મૂક્યો તો એની અંદર હતું ફોલિયો ગોલ્ડ હતું, પછી ટ્રાયસાયક્લાઝોલ હતું, માઇક્રો એડીટીએ હતું, એ ઓમકારનું હતું, અને જે આપણે રોકો થાઇફેનેટ મિથાઇલ આવે એ હતું. તો આનેથી આ વસ્તુ કંટ્રોલ થઈ ગઈ છે. પછી તમારા ભાગ્ય રે કે જીરું વયું જાય, બાકી કંટ્રોલ થઈ ગયું એ તમે જોજો. અત્યારે હું બેઠો ત્યાંથી આગળ જ છે જ તમને આ આ મારી સામે જીરું છે એથી ઓછી વૃદ્ધિવાળું દેખાતું હોય. અહીંયા તો રહેવાની કોઈ શક્યતા જ નહોતી, કેમ કે મકાઈનું ઓથાણ આવતું હતું સીધું. કેમેરામેન મોબાઈલને ફેરવો તમે, આ મકાઈનું ઓથાણ આવતું હતું ને પાણી પીવરાવી ગયું ને એ જ રાતે આવું ત્રણ રાતે ઝાકર આવી, દસ દસ વાગ્યા સુધી દિવસના રહેતી હતી, છતાં પણ આ જીરું મોતના મોંમાંથી બેઠું થયું. આપણે કહેતા હતા ને કે તાવ આવી ગયો હતો, એ તાવમાંથી જીરું હવે કમ્પ્લીટ થઈ ગયું. હવે જેવા આપણા ભાગ્ય આગળ જતા વાતાવરણને અભાવે કદાચ બગડે તો આમ બહુ આમ આમ એમ ના કહેવાય કે હું કરી જ લઉં, પણ જે ઓલું ગયું હતું એ કમ્પ્લીટ થઈ ગયું પાછું. અને કોઈ મિત્રોને વાડી જોવા આવવું હોય તો વાડી રોડના કાંઠા ઉપર જ છે. જામ ખંભાળિયાથી કોલવા આવતા જમણા હાથ ઉપર આવે, ગામથી બે વાડી ત્રણ વાડી મૂકીને ચોથી વાડી મારી છે. અને સરનામું પૂછવાનું જ નથી. ગામની પહેલાં નદી આવે એ સડીને ગામમાં ટાવર જે છે વાડીમાં, એ ટાવરની પહેલાં તો આવો એકવાર વાડીની મુલાકાત લ્યો. અને આપણે આ વિડીયોને અહીં સમાપ્ત કરવાની પહેલાં ફુવારા બતાવી દઈ, સડાવી લીધા છે બેગને, બેગ સડાવી હવે. અને આગળ તમને બતાવી તો દીધા હતા કઈ કંપનીના હતા એ, પણ આ રીતના જો કંઈક અમે બેગ સડાવીને રાખ્યા છે અને હજી એક બે સડાવી દઈએ. જો ઓલા બધા કાઢી નાખ્યા હે અને આનું ફિટિંગ આવી રીતે થઈ ગયું. આ ગારાની ગોરબાઈ જેવું હોય આ પ્લાસ્ટિકનું બધું, અને બહુ બહાર કરી તો તૂટી જાય. અને હવે બહુ લાંબો વીડિયો નથી કરતા. આ પચીએ પચી ફુવારામાં ચડાવી દેવું હે.
આ રીતના પછી ચકરીયું માર્યા રાખીને આપણે જોયા રાખીએ. તો મિત્રો, આજે બસ વિડીયોમાં એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો વિશે. અને કંઈ પણ પ્રશ્નો હોય તો કોમેન્ટ સેક્શનની અંદર પૂછજો. અને પિસ્તાલીસથી પંચાવન દિવસ થઈ ગયા હોય તો જીરાને હવે પાણીનું હાવ કરજો. બાકી આવજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી રામ.